અને પાછળ જોવાના રામાપીરના ઘોડિયા, પાલના, ઝૂલા, પહેરવા, લાખી બંજારા, દલા છે, બીજા બધા જોવાના.
આ મિત્રો અજમલ રાજાની તલવાર પણ મૂકવામાં આવી છે. મિત્રો, આ તલવારનું વજન ચાલીસ કિલો કરતાં પણ વધારે. કેટલી વિશાળ અને મોટી તોપો અહીં રાખવામાં આવે છે. તેને અજમલ રાજા દ્વારકાધીશની પૂજા કરતા હતા તે મંદિર તમે સામે પણ જોઈ શકો છો. તે સમયના જૂના અને વિવિધ પ્રકારના હથિયારો તમે જોઈ શકો. નાના રાજકુમારોને પહેરવાના કપડાં.
તો મિત્રો, આપણે રણુજા દર્શન કરી લીધા છે, તો હવે અમે આવી ગયા છીએ પોકરણમાં. ત્યાં તમને અજમલ રાજાનો કિલ્લો બતાવીએ. ચાલો ત્યારે કિલ્લો જોવા માટે. જય.
મિત્રો, તમને વિડીયોમાં દેખાય છે તે છે પોકરણગઢનો કિલ્લો. તમે બહારથી પણ જોઈ શકો છો, ખૂબ જ વિશાળ કિલ્લો છે. કિલ્લામાં પ્રવેશ કરવાની સાથે જ તમને મોટો અને વિશાળ દરવાજો જોવા મળશે. કિલ્લાની અંદર મ્યુઝિયમ પણ આવેલું છે, તે પણ આપણે બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તમે જેવા કિલ્લામાં પ્રવેશ કરો છો તો તો ડાબી બાજુ ટિકિટ બારી છે, ત્યાંથી આપણે ટિકિટ લેવાની છે. ટિકિટનો ચાર્જ મિત્રો એક વ્યક્તિ દીઠ પચાસ રૂપિયા છે. મિત્રો, તમને દેખાય છે તે અજમલ રાજાનો મહેલ છે. મિત્રો, કેટલો સુંદર અને ભવ્ય મહેલ છે. મિત્રો મિત્રો આ મહેલનો મેન ભાગ છે. અંદર જવાની કોઈને પરમિશન નથી, તેથી તમને વિડીયોમાં બહારથી જ પણ મહેલ દેખાડશે. મિત્રો, આ મહેલનું નિર્માણ ચૌદમી સદી પહેલાં કરવામાં આવ્યું હતું અને આખો કિલ્લો મિત્રો લાલ મલવા પથ્થરનો બનેલો છે, તમે જોઈ શકો છો. મિત્રો, આટલા વર્ષો વીત્યા છતાંય આજે કિલ્લો એમના એમ અડીખમ ઊભો છે. તમે જેવા કિલ્લામાં આગળ આવો છો તો તમને એક મ્યુઝિયમ જોવા મળશે. મિત્રો, આ મ્યુઝિયમની અંદર રાજા મહારાજા સમયની કેટલીક વસ્તુઓ રાખવામાં આવે છે. તેમના પહેરવાના કપડાં, રામાપીરનો ભાલો, અજમલ રાજાની તલવાર, તે પણ તમને મ્યુઝિયમમાં જોવા મળશે.
અને પાછળ જોવાના રામાપીરના ઘોડિયા, પાલના, ઝૂલા, પહેરવા, લાખી બંજારા, દલા છે, બીજા બધા જોવાના.
બરોબર. મ્યુઝિયમની અંદર જવા માટે મિત્રો આ દરવાજામાંથી જવું પડશે. તો આપણે ચાલો અંદર મ્યુઝિયમમાં જઈએ. તો હવે મિત્રો આપણે મ્યુઝિયમમાં આવી ગયા છે. તો મ્યુઝિયમમાં જેવા આવશો તો તમને રજવાડા સમયમાં વપરાતો એક મોટો ચોક જોવા મળશે.
મિત્રો, તે સમય દરમિયાન રસોડામાં વપરાતો સાધન સામગ્રી પણ અહીં રાખવામાં આવી છે. તમે જુઓ, સામે ચૂલો છે, કઢાઈ છે, ખાંડણી છે, પથ્થરની મિત્રો અહીં ઘંટી પણ મૂકેલી છે. આ મિત્રો જૂના જમાનાનો લાકડાનો પંખો છે. મિત્રો, જોઈ શકો છો તમે, તે સમયમાં લાકડાનો પંખાનો ઉપયોગ કરવામાં આવતો હતો.
જૂના જમાનાનો પંખો છે. શકો છો. આગળ આપણે ચાલીએ, જોઈએ.
આ હાથી પર બેસવાની મિત્રો અંબાણી છે. આ રાજાને બેસવા માટેની ગાદી છે, તમે જોઈ શકો છો. આ મિત્રો અજમલ રાજાની તલવાર પણ મૂકવામાં આવી છે. મિત્રો, આ તલવારનું વજન ચાલીસ કિલો કરતાં પણ વધારે છે. તમે જોઈ શકો, ખૂબ જ મોટી અને વિશાળ તલવાર છે. રાજા મહારાજાના સમય દરમિયાન જે તાળા અને ચાવીનો ઉપયોગ કરતા હતા તે પણ આ જોવા માટે મૂકેલા છે, તમે જોઈ શકો છો. મિત્રો, તો વચ્ચો વચ્ચે તમને આવો કંઈક નજારો જોવા મળશે. તો હવે મ્યુઝિયમ બે માળનું છે, તો આપણે બીજા માળે પણ જઈશું. પાણીનું માટલું મૂકવા માટેનું પથ્થરનું પાણીયારું છે. તો ચાલો આગળ આપણે જોઈએ. મિત્રો, તે સમય દરમિયાન સ્ત્રીઓ જે કપડાનો ઉપયોગ પહેરવા માટે કરતા હતા તે પણ અહીં સાચવીને રાખવામાં આવ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. રાજા મહારાજાને પહેરવાના લાકડાના પગરખા પણ અહીં મૂકવામાં આવ્યા છે.
જોઈ શકો છો મિત્રો, અહીંથી નજારો નીચેનો ખૂબ જ સુંદર નજારો છે.
મિત્રો, અજમલ રાજા દ્વારકાધીશની પૂજા કરતા હતા તે મંદિર પણ મહેલમાં આવેલું છે, તમે જુઓ.
तो द्वारका जाने का हुक्म यहाँ से मिला। देखो अंदर देखो, चंदन की लकड़ी है वो।
મિત્રો, આ રહે તે મંદિર, તેના પણ તમે દર્શન કરો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આ મહેંદી મૂકવા માટેની ડિઝાઇનો છે તે લાકડામાંથી બનાવવામાં આવેલી છે. આની અંદર કાતર અને ચીપિયા પણ રાખેલા છે. રાજા મહારાજા જે પાઘડી પહેરતા હતા તે પણ અહીં મૂકવામાં આવી છે.
આગળ જોઈએ, નાના રાજકુમારોને પહેરવાના કપડાં પણ અહીં મૂકવામાં આવે છે. મિત્રો, આ છે રાજાઓના જે પહેરવાના કપડાં છે, નાના બાળકોના પણ કપડાં તમે અહીં જોઈ શકો છો. ખૂબ જ સુંદર અને જોરદાર ડિઝાઇન છે મિત્રો. મિત્રો, તમને આ દેખાય છે તે રાજા મહારાજા સમયની તલવારો છે મિત્રો. તે હજુ પણ સાચવીને રાખવામાં આવી છે મિત્રો. ખૂબ જ જૂની અને જોરદાર મિત્રો તલવાર છે, તમે જોઈ શકો. તો ચાલો મિત્રો આગળ જોઈએ. આ છે મિત્રો રાજા મહારાજા જે હથિયારનો ઉપયોગ કરતા હતા તે પણ અહીં સાચવીને રાખવામાં આવ્યા છે મિત્રો. તે સમયના જૂના અને વિવિધ પ્રકારના હથિયારો તમે જોઈ શકો છો. યુદ્ધમાં વપરાતા બખ્તરો પણ અહીં સાચવીને રાખવામાં આવ્યા છે.
અમુક ભાગ હોટલનો કરી નાખ્યો.
મિત્રો, મ્યુઝિયમ જોયા બાદ થોડા આગળ આવશો એટલે આ જગ્યા પરથી તમે આખા મહેલનો નજારો સુંદર રીતે નિહાળી શકો છો. મિત્રો, સામે દેખાય તે મહેલના પાછળનો ભાગ છે. રાજા મહારાજા તે સમય દરમિયાન અહીં હાથી અને ઘોડા રાખતા હતા. સામે દેખાય તે કિલ્લો છે અને આ દ્વારકાધીશનું મંદિર છે મિત્રો. અને મિત્રો, કિલ્લો ઉપરથી જોવા માટે આપણે અહીંથી જવું પડશે, તો ચાલો મારી સાથે. મિત્રો, સામે જે જગ્યા દેખાય છે તે રજવાડા સમયમાં હાથી અને ઘોડા માટેની જગ્યા છે. તે અહીં હાથી અને ઘોડા રાખવામાં આવતા હતા. ચાલો આગળ બીજી જોઈએ. જેવા તમે અંદર આવશો એટલે તમને અહીં પાળણાના દર્શન થશે. જય રામાપીર. મિત્રો, આ જૂના જમાનાની પાલખી છે. અહીં તમને મોટા અને વિશાળ કાપડના ઘોડાના પણ દર્શન થશે. જય બાબા. મિત્રો, તે સમય દરમિયાન માટીમાંથી બનાવેલા કેટલાક રમકડા પણ અહીં મૂકવામાં આવે છે, તે પણ તમે જોઈ શકો છો. ચાલો તો મિત્રો આગળ વિડીયોમાં તમને હવે ઉપરથી કિલ્લો કેવો દેખાય છે તે અમે બતાવશું. મિત્રો, રાજાશાહી દરમિયાન અહીં હાથી અને ઘોડા જગ્યા પર રાખવામાં આવ્યા હતા, તે પણ તમે જગ્યા જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે કિલ્લો ઉપરથી કેવો દેખાય છે તે તમને બતાવશું. તો મિત્રો, હવે આપણે કિલ્લાની ઉપર આવી ગયા છે. તમે વિશાળ અને જોરદાર કિલ્લો અહીંથી જોઈ શકો છો.
જેવા તમે મિત્રો કિલ્લાની ઉપર આવો છો તો કિલ્લાની દીવાલ ઉપરથી તમે આખા મહેલનો વ્યૂ અહીંથી જોઈ શકો છો મિત્રો. ખૂબ જ વિશાળ અને મોટો કિલ્લો મિત્રો અહીંથી દેખાય છે અને દૂર સુધીનો નજારો પણ તમને જોવા મળશે. મિત્રો, કિલ્લાની દિવાલથી તમે થોડોક આગળ આવશો એટલે તમને અહીં કિલ્લા પર રાખેલી તોપો પણ તમને નજરમાં આવશે મિત્રો, તમે તે પણ જોઈ શકો છો. સામે દેખાય છે મિત્રો, તે તમે જુઓ કેટલી વિશાળ અને મોટી તોપો અહીં રાખવામાં આવે છે, જેનો યુદ્ધ દરમિયાન ઉપયોગ પણ કરવામાં આવતો હતો. તમે રણુજા આવો છો તો આ કિલ્લાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અજમલ રાજા દ્વારકાધીશની પૂજા કરતા હતા તે મંદિર તમે સામે પણ જોઈ શકો છો, તો તેના પણ દર્શન જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ. તો મિત્રો, તમને પણ આ રામાપીરનો મહેલ કેવો લાગ્યો તો કોમેન્ટમાં લખજો અને જય રામાપીર લખવાનું ભૂલતા નહીં અને વિડીયો ક્યાંથી જોવો છો તે પણ કોમેન્ટમાં લખજો. જય બાબા. મિત્રો, તમે અહીંથી જોઈ શકો છો કે કિલ્લાની દિવાલો કેટલી મજબૂત અને કેટલી મોટી બનાવવામાં આવી છે.
રે ચાકર ટોપું હોય આ હતી કાઢ લીધી.
તો મિત્રો, અહીં તે સમય દરમિયાન યુદ્ધમાં ઉપયોગ કરવાથી ટોપો પણ અહીં રાખવામાં આવી છે, તે પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટ જરૂરથી કરજો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. જય રામાપીર, જય બાબા.